અંકલેશ્વરમાં વસતા રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સીઝન આઠ યોજાઈ હતી, જેમાં આઠ જેટલી ટીમોએ ભાગ લીધો. અંકલેશ્વરના સિલ્વર પ્લાઝા નજીક આવેલ પ્લોટ ખાતે અખિલ રાજસ્થાન સેવા મંડળ પ્લોટ પર રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલની આઠમી સિઝનનું આયોજન કરવામાં આવ્યું. વર્ષના છેલ્લા સપ્તાહમાં પ્રત્યેક સમાજને ઉદાહરણ પૂરું પાડતા યોજવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓને પ્રત્યેક ટીમમાં એક એક ખેલાડી તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું અને નારી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, વિજય અગ્રવાલ, ડોક્ટર સોની સહિતના આગેવાનો અને સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા.
हर वर्ष की भांति tournament cricket box cricket tournament का आयोजन करते हैं। ये आठवां सेशन है। बहुत ही उत्साह के साथ ये आयोजन होता है। गेट टुगेदर परिवार के साथ ये आयोजन होता है। खासकर हमारे यहाँ टूर्नामेंट की जो टीमें होती है, हर वर्ग के लोग इसमें हैं। साथ में हमारा एक मुख्य ध्येय जो है, बच्चों को साथ में खिलाना कंपलसरी है। उसमें कारण ये है कि हमारे देश का जो जो अभी देश का जो मुहिम चल रही है हमारे प्रधानमंत्री जी के द्वारा, बेटी बचाओ बेटी पढ़ाओ बेटी खिलाओ, उसके अंतर्गत एक एक बच्ची को कंपलसरी हमने रखा है। और बच्ची अगर कोई जो रन मारती है तो उसमें भी हमने उसको बोनस पॉइंट के तौर पर उनका रन गिने जाते हैं।